જ્યારે રામ છાવણીમાં હતા, Ram Mandir બનશે કે કેમ એની કોઈ જ નિશ્ચિત એના વિશે વાત નહોતી, ત્યારે આ એક એવી જગ્યા છે કે કાર્યશાળા છે આ Ram Mandirની કે જ્યાં સૌથી વધારે પ્રવાસીઓ મંદિર અને હનુમાનગઢી સિવાય દર્શન કરવા માટે આવતા હતા. કેમ કે અહીંયા ઈંટનો ઢગલો રાખવામાં આવ્યો હતો, રામ નામ લખેલી ઈંટ કે જે દેશના ઘરે ઘરથી ઉઘરાવીને ભારતીય જનતા પાર્ટીએ પોતાનું એક પોલિટિકલ આંદોલન ચલાવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી માટે ડેફિનેટલી એ રાજનીતિક મુદ્દો હતો, પણ દેશ માટે એ પોતાનો મુદ્દો હતો અને એટલા જ માટે બીજેપી એમાં સફળ પણ થઈ શકી, કેમ કે દેશના લોકો સહમત થયા. હવે અહીંયા કાર્યશાળા છે, અલગ અલગ સરસ મજાના જે પિલર્સ જે ત્યાં મુકાવાના છે મંદિરમાં એ બધા તૈયાર થઈ રહ્યા છે. અને તમે એને સંયોગ જુઓ, આપણે ત્યાં કહેવાય છે કે જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. હવે આખા દેશના અલગ અલગ ખૂણાઓમાંથી લોકો કામ કરી રહ્યા છે. શરૂઆતમાં એકદમ આવી તો અયોધ્યાના સ્થાનિક લોકો હતા, જેમની જન્મ અને કર્મભૂમિ બંને અયોધ્યા છે. આ અંકલને મેં જોયા તો એમને જોઈને ખબર નહીં કેમ મને એવું લાગ્યું કે એ ગુજરાતી છે, તો મેં એમની સાથે વાત કરી અને એ ભાવનગરના પાલીતાણાના છે. અમદાવાદમાં હઠીસિંહની જે નું જે કન્સ્ટ્રક્શન ચાલતું હતું એમાં પણ એમણે ખાસો સમય એટલે પાંચેક વર્ષ કામ કર્યું. ભાવનગરનું પાલીતાણા તો એમ પણ સ્થાપત્યો માટે જાણીતું છે, તો મને થયું એમની સાથે પણ વાત કરું. શું નામ તમારું?
ઉકાભાઈ.
ઉકાભાઈ.
હા, પાલીતાણાના.
અને ઉકાભાઈ પાલીતાણાના. અહીંયા ક્યારે આવ્યા?
અહીંયા દો મહિના જેવું છું.
બે મહિના થયા તમને.
હા
તો આ તમે બે મહિનામાં આ એક પિલર થઈ જાય?
હા, એક થઈ જાય.
એટલે આ બનેલો છે અને તમે એને ઘસી રહ્યા છો?
હા, ઘસા ઘસા મને એને ઘસા સાફ સફાઈ કરી.
અચ્છા, સાફ સફાઈ કરો છો. તો આ કેટલા ટાઈમથી બનેલો છે ખબર છે કઈ?
હું તો બહુ ઝાઝા સમયથી પડેલા પહેલાના.
ખાસા સમયથી બનેલા છે.
હા
અને આ મુકાવાના છે ત્યાં મંદિરમાં?
હા, તો મેકા હે. હા
મુકાશે ત્યાં. સરસ. તો તો તમે અયોધ્યાનું Ram Mandir બનાવવામાં તમારો ફાળો છે.
હા,
કે કોણે બોલાવ્યા, કેવી રીતે આવ્યા, આખું આ કામ કેવી રીતે મળ્યું?
અમારા ગામના મિસ્ત્રી છે ને અહીંયા, એ હમણાં લાવ્યા પાલીતાણા.
હા હા, અચ્છા, તમારા ગામના મિસ્ત્રી છે અહીંયા, એમને કામ મળેલું છે અને બધેથી આવેલા છે ને?
હા, પાલીતાણાના. હા, એમ. હા, બધે લોકો.
બીજા કેટલા લોકો છો તમે? ચાર લોકો છો.
અમે ચાર પાલીતાણા.
અચ્છા, એમની સાથે વાત કરું. તમે નહીં, આ નથી ને? ના નથી. આમ ખબર નહીં, એકચ્યુઅલી આમ છે ને મારી સાથે તો એટલીસ્ટ એવું થાય છે કે હું મોઢું જોઉં ને એટલે મને આમ ખબર પડી જાય કે આ ગુજરાતના છે, આ યુપીના છે. તો તમે બધા પાલીતાણા વાળા ને? શું નામ તમારું?
પરવીનભાઈ, પરવીનભાઈ.
હા, પ્રવીણભાઈ. તમારું?
ભોળાભાઈ.
ભોળાભાઈ. અને પેલા ભાઈનું?
ભાવેશભાઈ.
ભાવેશભાઈ. અચ્છા, તમે બે મહિનાથી અહીંયા આવ્યા, કેવું લાગે છે?
હા, બે મિનિટ.
Ram Mandir બની રહ્યું છે, આખી દુનિયા જોવા આવે છે ને તમે તો બનાવી રહ્યા છો.
હા, એ સરસ લાગે ને અમને અમારા ભાગ્યથી અહીંયા આવી અમે પાલીતાણાથી અહીંયા પગી ગુજરાતી અમે ચાર જ જણા છીએ આમ, અને બહુ સરસ છે.
હા,
અમને તો આ મંદિર બનાવે બહુ ઉત્સાહ છે.
અચ્છા, આ આ એક્ઝેક્ટલી તમારે કામ શું કરવાનું હોય આમાં?
આ સાફ કરવાનું, આ આ છે ને એ બધું કાલું છે, એ પાલિશ પાલિશ કરવાનો.
હા, કેમ કે ખાસા વર્ષોથી બનેલું છે એટલે.
હા, ઘણા વર્ષોથી આ બધી છે એટલે એને પાલિશ કરીને સાફ કરવાનો, સાફ કરીને ત્યાં લઈ જાય.
અચ્છા, સાફ કરીને ત્યાં લઈ જાય ને પછી ત્યાં એની સ્થાપના થાય છે.
હા, બસ સ્થાપના થાય.
ઓકે ઓકે, તો આ તો આ ઘસવાનું છે નથી પ્રવીણભાઈ?
હમ.
હા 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 હા,
આ પથ્થરથી જ?
આ પથ્થરથી.
પથ્થરથી જ ઘસવાનું.
અચ્છા, પથ્થરથી પથ્થર ઘસવાનો ટૂંકમાં.
પથ્થરથી પથ્થર ઘસવાનું.
આ કયા પથ્થરનું બનેલું છે?
હેમરી આવે એવી હેમરી આવે.
એમરી.
હા,
અચ્છા, આ કયા પથ્થરનું બનેલું છે?
કઈ પથ્થર કહેવાય?
આ રાજસ્થાની પથ્થર.
રાજસ્થાની પથ્થર. હા, રાજસ્થાની પથ્થર.
રાજસ્થાની પથ્થર, રાજસ્થાની.
અચ્છા, અને આ બન્યું આ ભરતપુરથી આવે એ પથ્થરો. અચ્છા, અને આ બન્યું હોય મશીનથી ને?
હા, એ મશીનથી બન્યું, મશીનથી બન્યું, પછી એને સાફ કરવાનું. આ ઘણા વર્ષોથી પડ્યું એટલે.
હા હા હા, ઓકે ઓકે, સમજી ગઈ.
હમ.
તો આ જે કામ ચાલી રહ્યું છે એ ખાસા વર્ષો પહેલા Ram Mandirની, કેમ કે અશોક સિંઘલ જ્યારે વિશ્વ હિન્દુ પરિષદમાં હતા ત્યારે સૌથી વધારે કામ થયું એના કન્સ્ટ્રક્શન માટે, તૈયારીઓ માટે. એટલે અહીંયા બીજા પણ એવા પથ્થર હું તમને બતાવીશ કે જ્યાં એને ઘસવાની જરૂર છે. જેમ કે આ લોકો જુઓ, હવે આ તમે આ બેમાં ભેદ તમે જોઈ શકતા હશો કે આ એકદમ આવી રીતે ખાસા જૂના છે એટલે જૂના થઈ ગયા છે. હવે એને ફરી એકવાર બધા ઘસવાના અને પછી એને એક્ઝેક્ટ શેપ આપવાનો. જે આ ભાઈ પણ અહીંયા જેમ કે કામ કરી રહ્યા છે અહીંયા, એકદમ નાની નાની વસ્તુઓનું બહુ એક્યુરેસી સાથે ધ્યાન આપવું પડે. તો ભાવેશભાઈ, તમે આખો દિવસ કામ કરો તો એક પથ્થર થઈ જાય?
ना, इसमें तीन चार दिन लगते हैं।
એક ના થાય, ત્રણ ચાર દિવસ થઈ જાય.
हाँ, क्या है, कालापन होता है कि नहीं, उसको हटाने में दो तीन बार ऐसे हाथ मारने पड़ते हैं।
બરાબર. તો એ જે એ ભલે ખબર નહીં એમણે કેમ હિન્દીમાં વાત કરી, પણ ટૂંકમાં જે કાળું કાળું થઈ ગયું એને હટાવવામાં બે ત્રણ દિવસ એટલીસ્ટ લાગી જતા હોય છે. એટલે જેમ કે આ બાકીની શિલાઓ છે. અચ્છા, આ મશીન આવવાનું છે. આજ તમે જુઓ, એટલી નાની નાની સરસ મજાની ડિઝાઇન્સ કોતરવામાં આવી છે. વર્ષો પછી જ્યારે આ Ram Mandirની બધી વાતો નીકળશે, હજારો વર્ષો પછી જ્યારે કોઈ Ram Mandirને જોશે ત્યારે એ લોકો આપણે જેમ ખજુરાહો જોઈએ છીએ, પોળોના જૈન મંદિરો જોઈએ છીએ, તો એવું વિચારીએ છીએ ને કે આટલા વર્ષો પહેલા કોઈએ કેવી રીતે આ બધા કન્સ્ટ્રક્શન કર્યા હશે. હજાર વર્ષ પછી આપણા માટે પણ આપણી જે પેઢીઓ છે આવનારી, અનુગામી આપણા, એ લોકો પણ એવું જ વિચારવાના છે જેવું આપણે આજે આપણા પુરોગામી વિશે વિચારી રહ્યા છીએ. આ કાર્યશાળા એટલા માટે પવિત્ર છે કેમ કે અહીંયા ભલે રાજનૈતિક ઇતિહાસો અને અધ્યાયો રહ્યા જે પવિત્ર નહોતા, ચોક્કસ આશયની સાથે કરવામાં આવેલા હતા, પણ છતાંય દેશના લોકો જ્યારે ઈંટનું દાન આપતા હતા કે દેશના લોકો જ્યારે અહીં આવતા હતા ત્યારે એમના માટે એક જ શબ્દ છે જે મેટર કરતો હતો, એ હતો રામ. નમસ્કાર.